નમસ્કાર, ડૉક્ટર અમિત નાયક, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ ઢગાના ઢ છે. કોઈ નેતા નકલી ડિગ્રી ધરાવે છે, કોઈ નેતા તડીપારના આરોપમાં ક્યારેક જેલની હવા ખાઈ ચૂક્યા છે અને ક્યારેક વંડી ઠેકીલા ગયેલા નેતાઓ જે ક્યારેક લીલી પેનથી સહી કરવાના સપના ધરાવતા હતા, તેમને જનતાએ ચૂંટણીમાં જાકારો આપ્યો છે, એટલે પોતાનું માનસિક સંતુલન ગુમાવી બેઠા છે. પોતે ઇલેક્ટ્રો બોન્ડના નામે ભેગી કરેલી જે બેનામી સંપત્તિ છે અને જે ભ્રષ્ટાચારના પૈસા છે, ક્યાંક ઇન્ડિયા ગઠબંધનની કોંગ્રેસ સરકાર આવ્યા પછી પોતાને જેલમાં ના જવું પડે અને ઇલેક્ટ્રો બોન્ડના નામે જે બેનામી સંપત્તિ ભેગી કરી છે એ ક્યાંક છતી ના થઈ જાય, એટલે દેશની જનતાને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગુમરાહ કરી રહ્યા છે. જેને કોંગ્રેસનો મેનિફેસ્ટો નથી વાંચતા આવડતો એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઢગાના ઢ છે. મને લાગે છે એમણે પહેલાં પ્રાથમિક અભ્યાસ કરવો જોઈએ, પ્રાથમિક શાળામાં જઈને અથવા તો ક્યાંક સારી સરકાર માન્ય યુનિવર્સિટી કે કોલેજો એમાં અભ્યાસ કરવો જોઈએ, કારણ કે આજે દેશની જનતા જોઈ રહી છે કે કઈ પ્રકારના બફાટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે, કેવા પ્રકારના જુઠ્ઠાણા ફેલાઈ રહ્યા છે. દેશની જનતા આપની પર હસી રહી છે. કોંગ્રેસનો મેનિફેસ્ટો એ ગરીબ, વંચિત, શોષિત અને સમાજના જે પછાત વર્ગ છે, જે લોકોને મુખ્ય ધારામાં લાવવાનો છે, એના માટેની લડાઈ છે, એના માટેની વાત છે. માટે દેશની જનતાને ગુમરાહ કરવાનું બંધ કરો, જુઠ્ઠાણા ફેલાવવાનું બંધ કરો અને ખરેખર ફરીથી અભ્યાસ કરી લેશો તો નાના બાપના નહીં થઈ જાય એવી મારી વિનંતી છે. નમસ્કાર.